નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં વાત કરીશું આજ રોજ જીએસઆરટીસી એટલે કે Gujarat State Road Transport Corporation, Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કંડક્ટરની જે જગ્યાઓ છે તેની મિત્રો જે છે તે જગ્યાઓ જાહેર કરી દીધી છે. અને આ ત્રેવીસો વીસ જગ્યાઓ સામે મિત્રો જે દિવ્યાંગ ઉમેદવારોની બાણું જગ્યાઓ છે તેના માટે મિત્રો જે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોએ હાઈકોર્ટમાં પીઆઈએલ કરી હતી, તો તેવા હાઈકોર્ટમાં પીઆઈએલ કરેલ હોય તેવી ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો માટે જે છે તે મિત્રો આ ફોર્મ ભરવાની વિન્ડો ફરીથી ઓપન કરવામાં આવી છે. અને આગામી આજે ત્રણ સાત બે હજાર ચોવીસથી લઈ અને આગામી સત્તર સાત બે હજાર ચોવીસ સુધીમાં આ ઉમેદવારો જેઓ ફક્ત અને ફક્ત લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા હોય તેવા ઉમેદવારો જ આ જે છે તે ફોર્મ ભરી શકશે મિત્રો. તો વિડીયોમાં વિગતવાર જાણીશું કે મિત્રો કઈ કેટેગરીના ઉમેદવારો આ દિવ્યાંગ કેટેગરીના ફોર્મ જે ભરવાનું ચાલુ થયું છે કંડક્ટરમાં તેમાં ભરી શકશે. સાથે જ મિત્રો જે મેરિટ છે તે કેટલું અટકી શકે છે અને મિત્રો એ પણ જાણીશું કે દિવ્યાંગ ઉમેદવારો માટે સરકાર દ્વારા શું સૂચનાઓ બહાર પાડવામાં આવી છે. તમામ માહિતી આ ભરતી વિશે આજના વિડીયોમાં જાણીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો જીએસઆરટીસી દ્વારા ગત ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં જે છે તે તેત્રીસો બેતાલીસ જગ્યાઓ માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું અને ઓનલાઈન ફોર્મ્સ મંગાવવામાં આવ્યા હતા, જેમાં મિત્રો દિવ્યાંગ કેટેગરીની કુલ એકસો બત્રીસ જગ્યાઓ સામે જે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો હતા તેમને ફોર્મ ભરવાની સ્પષ્ટ ના પાડવામાં આવી હતી, જેને લઈને કેટલાક ઉમેદવારો જે છે તે હાઈકોર્ટમાં મિત્રો પીઆઈએલ દાખલ કરી હતી. અને આ પીઆઈએલ લીધે મિત્રો જે આ હાલમાં જીએસઆરટીસી કંડક્ટરની ભરતી છે તે મિત્રો જીએસઆરટીસી દ્વારા તેનું મેરિટ જે છે તે લેખિત પરીક્ષાનું બહાર પાડવામાં નથી આવ્યું. પરંતુ આજરોજ સરકાર સાથે વિચાર વિમર્શ કર્યા બાદ જે છે તે જીએસઆરટીસી દ્વારા મિત્રો જગ્યાઓની સરકાર દ્વારા ફાળવણી થઈ ગયા બાદ શરતી એક અને શરતી બેમાંથી સરકાર દ્વારા જે છે તે મિત્રો એક હજાર ને બાવીસ જેટલી જગ્યાઓ ના મંજૂર કરી અને કુલ ત્રેવીસો વીસ જે મૂળ જગ્યાઓ મિત્રો તેત્રીસો બેતાલીસ હતી તેમાંથી મિત્રો એક હજાર બાવીસ જગ્યાઓ મંજૂર ના મંજૂર થતાં કુલ ત્રેવીસો ને વીસ જગ્યાઓ માટે આ ભરતીને આગળ ધપાવવાનું નક્કી કર્યું છે. અને ત્યારબાદ સરકાર સાથે વિચાર વિમર્શ કર્યા બાદ જે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો કે જેમણે હાઈકોર્ટમાં કેસ કર્યો છે તેવા ઉમેદવારોને મિત્રો ફોર્મ ભરવા માટેની વિન્ડો આજે ઓપન કરવામાં આવી છે, એટલે કે ત્રણ સાત બે હજાર ચોવીસથી લઈ અને મિત્રો સત્તર સાત બે હજાર ચોવીસ સુધીમાં આવા લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો આ ફોર્મ ભરી શકશે. જાણીએ મિત્રો સરકારે આ દિવ્યાંગ ઉમેદવારો માટે શું સૂચનાઓ બહાર પાડી છે અને કઈ કઈ કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો છે તે આમાં ફોર્મ ભરી શકશે, વિગતવાર જાણીએ તો સરકારશ્રી દ્વારા મિત્રો નિગમમાં જે ત્રેવીસો વીસ જગ્યાઓ જે છે તેમાં ભરતી માટે આગળ ધપાવવા નક્કી કર્યું છે અને બાણું જગ્યાઓ દિવ્યાંગો માટે જે છે તે મિત્રો હાલમાં અનામત રાખવામાં આવી છે. સરકારશ્રી દ્વારા નિગમની કંડક્ટર કક્ષાની કક્ષામાં કયા કયા દિવ્યાંગ ઉમેદવારો જે છે તે મિત્રો લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા, તો વન આર્મ ઓ એ એટલે કે એક હાથ ધરાવતા દિવ્યાંગો, એક પગ, વન લેગ એટલે કે એક પગ ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો, બોથ આર્મ, બંને જે છે તે મિત્રો હાથ ગુમાવી ચૂકેલા હોય તેવા ઉમેદવારો, બંને પગ ગુમાવી ચૂકેલા હોય તેવા ઉમેદવારો, એક હાથ અને બે પગ ગુમાવી ચૂકેલા હોય તેવા ઉમેદવારો, બંને પગ અને એક હાથ ગુમાવી ચૂકેલા હોય તેવા ઉમેદવારો અને બંને પગ અને હાથ ગુમાવી ચૂક્યા હોય બંને હાથ તેવા ઉમેદવારોની મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધારે ધરાવતા ઉમેદવારોની ઉમેદવારી નોંધાવવા માટે જે છે તે મિત્રો દિવ્યાંગ કેટેગરીમાં જે છે તે ઉમેદવારો માટે આ વિન્ડો ઓપન કરવામાં આવી છે અને આ વિન્ડો રીઓપન થઈ છે કંડક્ટર ભરતીના ફોર્મ ભરવાની, જે મિત્રો Ojas dot Gujarat dot G O V dot in website ઉપર તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી સત્તર સાત બે હજાર ચોવીસ સુધીમાં. આ જે ઉપર વાત થઈ મિત્રો, જે O A, O L, B A, B L, O A L, B L O A અને બી એલ એ જે અલગ અલગ જે વાત થઈ તે પ્રમાણે આવી વિકલાંગતા ધરાવતા જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમના માટે જ આ ફોર્મ ભરવાનું મિત્રો વિન્ડો ઓપન થઈ છે. ખાસ ધ્યાન રાખવાનું, જેમણે મિત્રો અગાઉની ભરતીઓમાં ફોર્મ ભરી દીધા છે અલગ અલગ કેટેગરી વાઇઝ, પછી તે સામાન્ય હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસસી એસટી હોય કે પછી મિત્રો એક્સ આર્મી મેન હોય કે દિવ્યાંગ હોય, તો મિત્રો બીજી કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો છે તેમણે ફોર્મ ભરવાના નથી, તેમના ફોર્મ ઓલરેડી ભરાઈ ગયા છે અને તેઓ મિત્રો જો મેરિટમાં આવતા હશે તો તેમને મિત્રો ફોર્મ હવે ભરવાની જરૂર નથી. જો તેઓ મેરિટમાં આવશે તો આપોઆપ તેમનો સમાવેશ થઈ જશે. આ ફક્ત અને ફક્ત આ ઉપર જણાવેલ કેટેગરી માટે જ મિત્રો આ વિન્ડો ઓપન થઈ છે. દિવ્યાંગ ઉમેદવારોની વાત કરીએ તો ઉમેદવારોએ ધ્યાને લેવાનું કે કંડક્ટર કક્ષાની ફરજો માટે નીચે મુજબની ફરજો રહેશે. ચાલુ બસમાં મુસાફર જનતાની વચ્ચે સતત ઊભા રહીને મુસાફર દ્વારા બોલેલ શબ્દ સાંભળી યોગ્ય દરની અને નિયત સ્ટોપેજની ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપી આગળ પાછળ જઈ નાણાંનો વ્યવહાર કરવો. બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટ પર બસ રોકાય ત્યારે બસમાંથી ઉતરીને બસની નોંધણી કરાવી. સામાન્ય રીતે બસ સ્ટેશનમાં પ્રથમ માળ ઉપર જઈ ઇસ્યુ કરેલ ટિકિટના રૂપિયા કેશ ઓફિસમાં જમા કરાવવા. ઓનલાઈન બુકિંગ બારી ઉપરથી રિઝર્વેશન ટ્રીપ ચાર્ટ મેળવવો અને ઓનલાઈન ટિકિટની ચકાસણી કરી મુસાફરોને ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપવી. બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટના પ્લેટફોર્મ પર બસ લગાડવી અને બસ રિવર્સ લેવડાવી. મહિલા, દિવ્યાંગ અને વૃદ્ધ મુસાફરોને બસમાં બેસાડવામાં મદદરૂપ થવું. મુસાફરોનો સામાન બસમાં મૂકવા મૂકવા મદદરૂપ થવું. બસની મુસાફરી દરમિયાન આગળના સ્ટોપેજનું એનાઉન્સ કરવું. બસનો દરવાજો ઉઘાડ બંધ કરવો. બસના મુસાફરોને જે તે સ્ટોપેજ ઉપર ઉતારવા અને નવીન મુસાફરોને ચડાવવા. સાંકડો રોડ, સિટી સિગ્નલ અને જંકશન રોડમાં ટ્રાફિક ગીચતા માટે ડ્રાઈવરને મદદરૂપ થવાની કામગીરી કરવી. બ્રેકડાઉન અને અકસ્માતના સંજોગોમાં નજીકના ડેપોના કંટ્રોલ પોઈન્ટને જાણ કરવી તથા પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરવી. પ્રાથમિક અને મેડિકલ ટીમને મદદરૂપ થવું. અનિર્ધારિત બ્રેકડાઉન, ટાયર પંચર વખતે બસ દુરસ્ત કરાવવા ડ્રાઈવરને મદદરૂપ થવું. કુદરતી આપદા, મેળાઓ, ચૂંટણીઓ અને કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટની જે ફરજો છે તે ફરજો મિત્રો નિભાવી. મિત્રો આપણે એક વીડિયો બનાવીશું કે કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટની જે ફરજો છે તેમાં મિત્રો ડ્રાઈવર કંડક્ટરની શું શું ફરજો આવે છે તેના વિશે પણ એક વીડિયો બનાવીશું. વાત છે મિત્રો અગાઉ પ્રસિદ્ધ થયેલ મૂળ જાહેરાતોમાં એલવી જે ચાલીસથી સિત્તેર ટકા, hard of hearing, low vision એટલે કે જેમને અંધત્વ હોય.
ઓછું દેખાતું હોય, જેમને સાંભળવાની તકલીફ હોય, hard of hearing, leprosy cured, L C, acid attack victim અને મેન્ટલ ઇલનેસ એમઆઈએમ ચાલીસથી સિત્તેર ટકા દિવ્યાંગ ધરાવતા ઉમેદવારોએ અરજી કરેલ હોય તેમણે પુનઃ અરજી કરવાની જરૂર રહેશે નહીં. મિત્રો, આ દિવ્યાંગ ધરાવતા કંડક્ટર કક્ષામાં અનામતનો લાભ મેળવેલા છે તો તેવા ઉમેદવારોને નિગમમાં અમલી કક્ષા બદલીની નીતિનો ભવિષ્યમાં કોઈપણ પ્રકારનો લાભ આપવામાં આવશે નહીં. મિત્રો, આ જે વાત કરીએ છીએ મિત્રો, આપણે અલગ અલગ જે O A, O L, B A, B L, O L, B L O A અને બીએલએ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત અને વય મર્યાદા બાબતે અગાઉ પ્રસિદ્ધ કરેલ સદર હું કક્ષાની મૂળ જાહેરાતની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટ છ નવ બે હજાર ત્રેવીસ ધ્યાને લેવામાં આવશે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોનું જે કંડક્ટરનું licence, first aid certi, badge, computer જાણકારીનું પ્રમાણપત્ર, ધોરણ બારનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર વગેરે કટ ઓફ ડેટ જે છે તે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ તે ધ્યાનમાં લેવામાં આવશે. કંડક્ટર કક્ષાની ભરતીમાં મિત્રો જે આ ઉમેદવારો છે તેમને કઈ જગ્યાએ અને કેટલી જગ્યાઓ દિવ્યાંગો માટે રાખવામાં આવી છે તો વાત કરીએ તો મિત્રો કેટેગરી એકમાં તો અનામતની જગ્યાઓ જે છે તે એક ટકા રાખવામાં આવી છે, જેમાં મિત્રો એલવી ચાલીસ ટકાથી સિત્તેર ટકા જેઓ ધરાવે છે લો વિઝન તેમણે મિત્રો ત્રેવીસ જગ્યાઓ છે. બીમાં જ એક ટકા છે, એટલે કે હાઈ જે સાંભળવાની ક્ષમતા નથી ધરાવતા તેવા ઉમેદવારોની ત્રેવીસ જગ્યાઓ છે. સીમાં મિત્રો એલસી ડબલ એ અને આ જે ઓએ બીએલ જે એક પગ બે પગ વગેરેની અપંગતા ધરાવતા ઉમેદવારો માટે ત્રેવીસ જગ્યાઓ છે. અને ચોથું છે મિત્રો માનસિક રીતે મેન્ટલ એબિલિટી ધરાવતા જે ડી અને ઈ વાળા છે તેમને ત્રેવીસ જગ્યાઓ છે. મિત્રો, વાત કરીએ મિત્રો કયા કયા જે બે હજાર સત્તરનું બે હજાર એકવીસના ઠરાવ મુજબ જે દિવ્યાંગતાની જે કેટેગરી છે તે કેવી હોય છે તો ખંડ એમાં મિત્રો અંધત્વ અને ઓછી દ્રષ્ટિ, ખંડ બીમાં બધિર અને ઓછું સાંભળનાર, સીમાં મગજના લકવા સહિતની હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલ, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુઓ. ખંડ ડીની વાત કરીએ તો મિત્રો સ્વલીનતા, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષયક શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી. તે જ રીતે ડી વાત કરીએ તો અંધત્વ, બહેરાશ સહિતની ખંડ એથી ડી સહિતની એક કરતાં વધુ પ્રકારની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓ માટે જે છે તે મિત્રો આ ફોર્મ ભરવાની વાત છે. શારીરિક અશક્તતા એટલે કે દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન અરજીમાં સક્ષમ અધિકારી દ્વારા આપેલ દિવ્યાંગતાના પ્રમાણપત્ર નંબર અને તારીખ ઓનલાઈન અરજીપત્રકમાં યોગ્ય કોલમમાં અચૂક દર્શાવવાનો રહેશે. અને નિયમાનુસાર શારીરિક અશક્તતા ધરાવતા હોય તેવા દિવ્યાંગ ઉમેદવારોને જ શારીરિક અશક્તતા દિવ્યાંગતાનો લાભ મળવાપાત્ર રહેશે. શારીરિક અશક્તતા એટલે કે દિવ્યાંગતાનો લાભ મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ ઉપરોક્ત ક્રમ સિક્સ પૈકીની કઈ શારીરિક અશક્તતા છે તે ઓનલાઈન અરજીમાં સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. શારીરિક અશક્તતા એટલે કે દિવ્યાંગ ઉમેદવારો તેમના દાવાના સમર્થનમાં સામાન્ય વહીવટ વિભાગના તારીખ એક બાર બે હજાર આઠના પરિપત્ર ક્રમાંક પ્રમાણે જે સિવિલ સર્જન મેડિકલ બોર્ડનું જે પ્રમાણપત્ર આપવામાં આવશે તે જ માન્ય રહેશે. અસલ પ્રમાણપત્ર સત્તાધિકારી સમક્ષ જે છે તે માંગણી કરવે રજૂ કરવાનું રહેશે. આ પ્રમાણપત્ર નિગમ સમક્ષ રજૂ કરવામાં નહીં આવે તો તેવા કિસ્સામાં ઉમેદવારોને શારીરિક અશક્તતા દિવ્યાંગતા ઉમેદવાર તરીકે લાભ મળવાપાત્ર રહેશે નહીં. લહિયા વળતર સમયની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારો રજૂ કરવાના થતા નિયત ફોર્મ્સમાં નમૂના જે તે સમક્ષમાં જીએસઆરટીસી પર મૂકવામાં આવે છે. સાથે જ મિત્રો જે પ્રમાણપત્ર છે તે મિત્રો ખરાઈ કર્યા પછી જ સરકાર દ્વારા તેમને નોકરી આપવામાં આવશે.
ઓનલાઈન અરજીપત્રક ભરતી વખતે તમામ દિવ્યાંગ ઉમેદવારોએ અરજીપત્રક ફી પેટે ઓગણસાઠ રૂપિયા જે છે તે મિત્રો ત્રણ સાતથી લઈ અને ઓગણીસ સાત સુધીમાં ફરજિયાત ભરવાના રહેશે. જે ઉમેદવારોને એક જેમ પંદર ગણા રેશિયો મુજબ સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા આપવા માટે સમાવેશ ન થતો હોય તેવા સંજોગોમાં તેવા ઉમેદવારોએ ભરેલ અરજીપત્રક ફી કોઈપણ સંજોગોમાં પરત આપવામાં નહીં આવે. ઉમેદવાર દ્વારા જેટલા અરજીપત્રકો ભરવામાં આવશે તે તમામ અરજીપત્રકોની અરજી ફી ફી ઓગણસાઠ રૂપિયા ફરજિયાત ભરવાની રહેશે. અરજીપત્રક ફી ભર્યા વગર એક પણ અરજી માન્ય રહેશે નહીં. દિવ્યાંગ તરીકે અરજીપત્રક ભરેલ પૈકી ઓએમઆર લેખિત પરીક્ષા માટે પાત્ર થયેલ ઉમેદવારોને ઓએમઆર લેખિત પરીક્ષા માટે રૂપિયા અઢીસો ભરવામાંથી નિયમ અનુસાર મુક્તિ આપવામાં આવે છે. કંડક્ટર કક્ષા માટે માન્ય કરેલ દિવ્યાંગતાના પૈકીની ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો કે જેઓ લખવા માટે અસમર્થ હોય તેવા ઉમેદવારોને ઓનલાઈન અરજીપત્રકમાં લૈયાની સુવિધા મેળવવા માટે જણાવવાનું રહેશે. પાછળથી આવી સુવિધા મેળવવાની વિનંતી વિચારણામાં લેવામાં આવશે નહીં. આવા ઉમેદવારો ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વ્યક્તિને લૈયા તરીકે આ રાખી શકાશે. દિવ્યાંગ ઉમેદવારો લૈયાની સુવિધા મેળવનાર ઉમેદવારોને પરીક્ષામાં દર કલાક દીઠ વીસ મિનિટનો સમયગાળો વધારે મળવાપાત્ર રહેશે. દિવ્યાંગ અનામતનો લાભ મેળવનાર ઉમેદવારનું સક્ષમ અધિકારીની દ્વારા અનામત આપવામાં આવેલું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પસંદગી સમયે ખરાઈ પુનઃ ખરાઈ થયા બાદ જ યોગ્ય જણાયા નિયમ અનુસાર નિમણૂક આપવામાં આવશે. આમ મિત્રો, દિવ્યાંગો માટે સરકાર દ્વારા જે છે તે આ ભરતીની નોટિફિકેશન સાથે જે છે તે મિત્રો એમની જે જે સૂચનાઓ પણ બહાર પાડવામાં આવી છે. આ સૂચનાઓને ધ્યાનથી વાંચી લઈ અને આવું દિવ્યાંગ ઉમેદવારો કે જેમના માટે આ વિન્ડો ઓપન થઈ છે તેઓ યોગ્ય જો પ્રમાણપત્ર ધરાવતા હોય તો ચોક્કસથી આ ત્રણથી લઈ અને મિત્રો સત્તર સાત સુધીમાં ફોર્મ ભરી દે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.